નમસ્તે ગ્રાહક મિત્રો, આજે ફરીથી તમારા માટે વેટલેસ કાપડમાં બ્રાસો ડિઝાઇન ઉપર અને કપડું વેટલેસ ઉપર આવશે અને ઓલ ઓવર લેરિયા ટાઈપની પેટર્ન ઉપર પીસ આવી ગયો છે. તો એ ઓરિજિનલ કેટલોગનો પીસ આવશે અને કલર મેચિંગ એ બધા યુનિક છે. આ એનો પલ્લુ રહેવાનો છે. આખો પીસ ઓપન કરીને બતાવી દઉં, જોઈ લો. એકદમ લૂઝ ફેબ્રિક છે, ઓલ ઓવર લેરિયા ટાઈપની ડિઝાઇન રહેવાની છે અને કલર મેચિંગ પણ નવા છે. અને બ્લાઉઝની વાત કરીએ તો એનું એકદમ ઝીણી ડિઝાઇન ઉપર એકદમ પ્રીમિયમ બ્લાઉઝ રહેવાનું છે, એકદમ સોફ્ટ અને વોશેબલ વેરાયટી આવશે અને રનિંગ વેરમાં તમે ઇઝીલી પહેરી શકો એ ટાઈપની વસ્તુ રહેવાની છે. કલર પણ બતાવી દો. તે પહેલાં જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો. કલરની વાત કરીએ તો એક આ રહેવાનો છે, મહેંદી કલર રહેવાનો છે. જોઈ લો, જે કોઈ કલર ગમે તે સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સએપ નંબર પર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. એક આ આવશે રામા કલર, એક આ ગાજરી કલર રહેવાનો છે. અમારી શોપ પર રૂબરૂ મુલાકાત કરીને ખરીદી કરવા માંગતા હો તો અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત, આરાધના સિલ્ક પેલેસ. રૂબરૂ મુલાકાત કરીને પણ તમે ખરીદી કરી શકો છો અને ઓનલાઈન પણ તમે મગાવી શકો છો. અને એક આ આવશે પિંક ગાજરી ઉપર આખો બીટ કલર. છ કલરનું મેચિંગ છે. જે કોઈ પીસ ગમે તે જલ્દીથી ઓર્ડર બુક કરાવો. Thank you for Aradhana Silk Palace.